છો મેહોણા. અત્યારે હું મેહોણાની અંદર છું અને મેહોણાની અંદર કકોડો કારેલા વેણવા આવ્યો છું. તો મોકલો આ વિડીયો ગુજ્જુ લવ ગુરુને, કમેન્ટ કરો. મોર્નિંગ. તો આજે છે તારીખ 18 ને GANDHINAGARની અંદર જીજીએમએ ફેર છે, તો ત્યાં જવાનું છે. તો અત્યારે હું પાલડી ચાર રસ્તા આવ્યો છું અને અહીંયા આવે છે ગાડી, તો અમે જઈશું ગાડીની અંદર GANDHINAGAR. તો આ છે અમારે પાલડી જવાનો રસ્તો, વિનીતા નગરી પ્રવેશ દ્વાર. અને જો અત્યારે સુમસાન રોડ ઉપર કોઈ પણ નજર આવતું નથી, ગાડી આવે છે. તો અમે જઈશું આજે GANDHINAGARની અંદર GGMA garment house manufacturing association દ્વારા તમામ બ્રાન્ડનું જે એક્ઝિબિશન હોય છે તે છે, તો આપણે જઈશું ત્યાં. Let's go. અને આ સેવા જોવા મળે છે, ગામડું હોય ને ત્યાં, સિટીઓમાં આ ટાઈપનું કોઈ સેવા કરતું નથી. અહીંયા પણ જોઈ શકો છો તમે, ગામડાની અંદર લોકો પાણીની પરબ મૂકે છે, એટલા માટે કોઈ સ્ટેશને જે માણસો ઊભા હોય.
ઘર ભેગું થાને ભાઈ.
સો મિત્રો, અત્યારે મહેસાણાની રોડ ઉપર અમે ઊભા છીએ અને સ્પેશિયલ અહીંયા કકોડા વેણવા માટે ઊભા છીએ. જે પણ કકોડા ખાવા હોય, જો પાછળ જોઈ શકો છો તમે, આ અમારી ફંટી ગાડી છે, બરોબર એલ લખેલ છે, એટલે કોઈ કમ્પ્લેન ના કરતા, જેમ કે અમે શીખતા ડ્રાઈવર. અને અહીંયા મહેસાણાની અંદર અમે ઊભા છીએ. મહેસાણાની અંદર અમે કકોડો કારેલા વેણવાના છે, કેમ કે બહુ શાક ભાવે છે. જો ભાઈ, એક નવી પ્રકારનું ફૂલ જોવા મળે છે અહીંયા, બહુ મસ્ત છે. અત્યારે સ્પેશિયલ હું ટ્રેકિંગ કરી અને મહેસાણાની અંદર કકોડો વેણવા માટે આવ્યો છું. જે પણ કકોડા ભાવતા હોય એ કમેન્ટ કરો, હું એમના માટે મોકલાઈ દઈશ. સો મેહોણા. અત્યારે હું મેહોણાની અંદર છું અને મેહોણાની અંદર કકોડો કારેલા વેણવા આવ્યો છું. તો મોકલો આ વિડીયો ગુજ્જુ લવ ગુરુને, કમેન્ટ કરો.
રિક્ષાવાળા કાકાને પૂછ્યું GANDHINAGAR જવા માટે, કાકો કે ઓમ જવા દો આ બાજુ, અમારે ભાઈ ઓમ જવું હોય સીધું, ઓમ નહીં જાવ.
અમારી મરજી કરો.
હા, અમારી મરજી જવા જાવ, મોરે મોરો. ભાઈ રઘુભાઈ કાકાની વાત મોની અને ગાડીને ડિવાઈડ કરી લીધી છે. તો ભાઈ જેને આ બાજુ જવું હોય ને તો જઈ શકે છે, અમારે નહીં જવા બાજુ. મિત્રો, અત્યારે ગાડી ઊભી રાખી છે. મહેસાણાથી નીકળીને GANDHINAGAR હવે પહોંચવા આવ્યા. GANDHINAGARનું અહીંયા વાતાવરણ એકદમ શાંત છે અને લગભગ 15થી 20 કિલોમીટર હવે બાકી છે અમારે GANDHINAGAR જવાનું છે. જીજીએમએ ફેર છે ગાર્મેન્ટ હાઉસનો, તો ત્યાં જવાનું છે.